ચોરની ધરપકડ કરી છે, શું બેકગ્રાઉન્ડ હતું, કેટલી ચોરીઓનો ભેદ ઉકેલાયો છે, શું આખી વિગત છે?
અમદાવાદ શહેરના શ્યામમણી એપાર્ટમેન્ટ, ભૈરવનાથ રોડ ઉપર રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા દીપકભાઈ મોહનભાઈ બુધવાણી નામના સિંધી વેપારીને ત્યાં ઘરફોડ ચોરી થયેલી અને 11,80,000નો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થયેલી. જે મુદ્દામાલ છે એ 12 લાખ જેવો થતો હોય અને ગુનાની ગંભીરતા સમજી અને અમારા ઝોન 6ના ડીસીપી રવિ મોહન સૈની સાહેબની સૂચનાથી મણિનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી અને સીસીટીવી ફૂટેજ આધારે એક એક્ટિવા મોટરસાયકલનો નંબર મળેલો અને એક્ટિવા મોટરસાયકલના નંબર આધારે પોકેટ કોપ એપ્લિકેશનમાં તપાસ કરતા આ જે મોટરસાયકલ છે એ મહેન્દ્રભાઈ પ્રજાપતિ કે જેઓ નિકોલ વિસ્તારમાં રહે છે અને તેઓનું મોટરસાયકલ નવેમ્બર 2023માં ચોરાયેલું અને આ બાબતે રામોલ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો. ત્યારબાદ પણ મણિનગર પોલીસ ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરી અને આ મોટરસાયકલ કયા વિસ્તારમાં ફરે છે એ જાણકારી મેળવી અને આરોપી પરેશભાઈ સુરેશભાઈ સોની, રહેવાસી અક્ષરદીપ સોસાયટી, વિરાટનગર, ઓઢવની ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને ધોરણ 9 સુધી ભણેલ છે. તેના માતા પિતા અને પત્ની સાથે નિકોલ વિસ્તારમાં રહે છે અને જે ચોરી કરેલી તે જેની કબૂલાત આધારે એને મણિનગર પોલીસ સ્ટેશનમાં જે મોટી ચોરી થયેલી એની કબૂલાત કરેલી. ત્યારબાદ એની પૂછપરછમાં કુલ છ ઘરફોડ ચોરી અને છ જેટલી બીજી સાદી ચોરી મળી અને 12 જેટલી ચોરી કબૂલ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પાસેથી આશરે 7.25 લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીએ શરૂઆતમાં જે એક્ટિવા ચોરી કર્યા બાદ રેપિડો જે ટ્રાન્સપોર્ટનું આવે છે એમાં તે પેસેન્જર માટે ભાડે પેસેન્જર કરતા હતા. એ દરમિયાન એમણે એક બંધ મકાન જોયેલું અને ત્યાં ચોરી કરવામાં આવેલી અને ત્યારબાદ એમણે વારાફરતી આ બધી ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. પકડાયેલ આરોપીએ મુદ્દામાલના નિકાલ માટે ઓઢવ વિસ્તારમાં સોનીની ચાલ પાસે એક ઓફિસ પણ ભાડે રાખેલાની કબૂલાત કરેલ છે.
ચોરીના રવાડે ચડ્યો.
પકડાયેલ આરોપી અગાઉ ક્રિકેટના સટ્ટામાં ચડી ગયેલ અને જેને લીધે 10થી 15 લાખ જેવું દેવું થઈ ગયેલ અને આ દેવાના કારણે અને પોતાના ઉપર ઘરની જવાબદારી હોય જેથી આ ચોરીના રવાડે ચડેલાની પણ કબૂલાત કરવામાં આવેલ છે.
સાહેબ, એક બાદ એક એનું સાહસ કઈ રીતે ખુલતું ગયું? એક ચોરી કરી, બીજી કરી, કઈ રીતે એને આગળમાં?
મોટરસાયકલની ચોરી કર્યા બાદ એ રેપિડો જે છે એમાં પેસેન્જરની પેલી ટ્રીપ કરતો હતો અને એ દરમિયાન એક બંધ મકાન જોયેલું અને બંધ મકાન જોવાથી એને એકવાર ઈચ્છા થયેલી અને બંધ મકાન તોડ્યા બાદ એને આ જે ચોરી કરવાનું સાહસ કરેલું.
સાહેબ, આ ચોરીનો માલ રાખવા ભાડે ઓફિસ રાખેલી, કેટલું ભાડું હતું અને કેટલા સમયથી આવી રીતના ઓફિસ રાખી અને માલ બધો મૂકતો હતો?
જે પકડાયેલ આરોપી છે પરેશભાઈ સુરેશભાઈ સોની, એને સોનીની ચાલ તેજેન્દ્ર કોમ્પ્લેક્સમાં એ 106 નંબરની ઓફિસ જે મુદ્દામાલના નિકાલ માટે ભાડે રાખેલ હતી. એ ઓફિસમાંથી જે ચોરી કરવાના સાધનો તેમજ લેપટોપ અને અન્ય મુદ્દામાલ પણ મળેલો છે. આ ઓફિસ જે ભાડે રાખેલી એ ખરેખર એના માલિક કોણ છે અને શું ભાડેથી રાખેલી એ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.